ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો નવા વ્લોગ વિડીયોમાં. આપણે પૂગી ગયા ધાર અને હવે આપણે આવ્યા અહીં ધારની બાજુમાં, ધાર રસ્તો ઇન્દોરનો છૂટો પડે ને ત્યાં નાસ્તો કરવા માટે ચાવડાજી હોટલ એન્ડ રેસ્ટોરન્ટ. હાલો, હમણાં કંઈક નાસ્તો મગાવી, પછી કરી નાસ્તો. નાસ્તામાં આવી કચોરી અને હાથમાં જો હજી ટોકન છે, હજી એને લેવાના છે પૌવા. આ પેલા એને કચોરીનું પૂરું કરીએ પછી એને પૌવાનું કંઈક ગોઠવશું. હવે આવી ગયા છે પોહા, ઇન્દોરી પોહા, જેને આપણે બટેટા પોહા કહીએ ને એ જરાક ટેસ્ટ કરી લઉં, પછી છે ને ગાડીમાં બેહીને તમને બેયનો ટેસ્ટ કેવો હતો ને એ કહું.
A few moments later.
આપણે છે ને ભાઈ પૌવા ખાધા અને કચોરી ખાધી. કચોરી છે ને એ હતી આલુ પ્યાજ, એટલે ડુંગળી બટેકાની કચોરી હતી. કચોરી બહુ સોલિડ હતી, ઓથેન્ટિક રાજસ્થાની મારવાડી ટેસ્ટ. મારવાડી ભાઈની કોકની હોટલ છે. પૌવા આપણે ટેસ્ટ બહુ જામે નહીં, પણ ઓથેન્ટિક જે ઇન્દોરી પોહા કહીએ ને એ હતો. આપણે ટૂંકમાં તીખા જોઈએ, આ એટલા બધા તીખા ના હોય. અને ઉપરથી એને રતલામી સેવ અને બુંદી એ નાખેલી હતી. ટેસ્ટ સારો હતો. આની પહેલા અમે આવ્યા હતા અહીંયા, આપણે નાસ્તો કરેલો છે ઘણી વાર, સારો એવો નાસ્તો આપે. અને હવે છે ટોપ એન્ડ ટાઉન કંપનીનો કોન, આ એ બટરસ્કોચ ફ્લેવર છે, સારો છે, ખાધા જેવો. ટોપ એન્ડ ટાઉન કંપની છે એનો કોન છે, ટેસ્ટ કર્યો છે, સારો છે. હવે નીકળી છે આગળ, ધીમે ધીમે હાલ્યા જઈએ જોઈએ. આજે MP cross કરી અને છત્તીસગઢ ક્રોસ કરીને કદાચ ઓડિશામાં પહોંચી જવાનો પ્લાન છે. પહોંચાય એટલે પહોંચશું. પટેલભાઈની હોટલ આવી, હોટલ રાજ પેલેસ. આપણે જે આ વર્ષો પહેલા જે આ હોટલ રાજ પેલેસ છે ને, અહીંયા રોકાણેલા હતા.
વર્ષો પહેલા રોકાણા.
પટેલભાઈની હોટલ છે. અને આ પીથમપુર છે. પીથમપુરની અંદર છે ને મોટી મોટી કંપનીઓ છે ને એના બધાના પ્લાન્ટ આવેલા છે. અહીંયા ઘણા બધા કારખાના છે.
મોટા પ્લાન્ટ છે.
મોટા બધા પ્લાન્ટમાં જેસીબી ને એના બધા છે ને કે ને
L&T case છે, કેસ કન્સ્ટ્રક્શન નો છે. પછી ટાયર અહીંયા બને છે. પછી મતલબ મેજર ગિયર પાર્ટ ને એવું બધું પણ બને છે.
ટૂંકમાં હે ને ઔદ્યોગિક વિસ્તાર છે. અહીંયા ઘણી બધી વસ્તુ બને છે. આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે.
આઈસર ટ્રેક્ટર પણ અહીંયા બને છે.
આઈસર ટ્રેક્ટર. પીથમપુરની હોળી ધૂળેટી હો ભાઈ, જોઈ લ્યો. જો આ બધા હે ને અહીંયા રોડ ઉપર ઊભા ઊભા હોળી રમે. આ બજારમાં બધે હે ને કલર વાળાની રેકડીયું છે. એના બધા એને હોળી રમે, ધૂળેટી રમે. અહીંથી અહીંથી કલર લઈને લાય ઉડાડી જ દેવાનો, કઈ હાચવા બચવાનું કઈ કાંઈ જ નહીં. અકલ મઠા લોટકા બહુ હોય, જોઈ લે.
આપણે ભાઈ ઇન્દોર વટી ગયા અને ત્યાંથી ઘણા બધા આગળ આવ્યા અહીંયા અને હવે છે ને જંગલ વિસ્તાર ચાલુ થયો છે. ધીમે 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 જંગલ આવતું જાય છે. ખેડારવાલ કરીને ગામ આવ્યું છે. બકરા આવેલા છે, બકરા ધોરા ધોરા બકરા જતા.
બકરા છે.
આ બાજુ છે ને ભાઈ ખેતરોમાં છે ને ઘઉં બધે જ વધારે વાવેલા છે. જો કોઈને હાર્વેસ્ટર હોય ને જો આ બાજુ આવવું હોય ને તો આવતા રહેજો, ઘઉં પુષ્કળ છે અહીંયા. પણ ખેતર બધા વીઘા વીઘાના ને દોઢ દોઢ વીઘાના હે, એટલે એ પ્રમાણે આવજો આવો તો. એટલે આવો કંઈક વિસ્તાર છે ને ભાઈ. મોબાઈલ નેટવર્ક છે ને ભાઈ વોડાફોન, જીઓ અને બીએસએનએલ ત્રણ સિમ કાર્ડ છે આપણી પાસે. ત્રણમાં થાય કેમ નેટવર્ક આવતું નથી. આવું સૂકું સૂકું જંગલ છે, રસ્તામાં મસ્ત મજાના ખાડા.
ટાવર છે પણ મોબાઈલમાં ટાવર આવતું નથી.
હા, ટાવર ટાવર છે, મોબાઈલમાં ટાવર નથી. મદિરા પાન કરેલા લોકો બહુ રખડે છે આજ રોડ ઉપર, કલર પી, કલર વાળા થઈ, કલર વાળું પાણી પી. જો ભાઈ ઘાટ સેક્શન આવી ગયો, ધન તાલાવ ઘાટ કરીને આવ્યો હે. આમાં ગાડી બંધ હોય ને તો વહી જાય એટલો ઢાર હે. ત્યાં ખીણ છે, ખીણ સાઈડમાં.
આ બાજુ છે, આ બાજુ છે, સેક્શન બોલાયું.
હા, ગોલાઈ જોરદાર ની ગોલાઈ. આમથી આમ થતો આવે.
ઈ કે સાણા
અરે જીજે હાણત્રી ભાઈ જાય.
માર સ્પેશિયલ માર, સ્પેશિયલ માર.
અરે ભાઈ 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 હનુમાનજી મહારાજ જઈ લે બેઠા મોજથી. અરે હું મજામાં? જય ઝીણકા ઝીણકા બચ્ચા. હાલો ભાગી, આ મોબાઈલ લઈ લે ને તો ક્યાંય નતા ગયા.
આ દાદાનું મંદિર.
આ દાદાનું મંદિર. અને મોબાઈલ લઈ લઈએ એમ જ છે હો.
એને આ નવી વસ્તુ લાગી.
હા, એ કે રમવા થાય ને.
ઈ ચાર્જ કરવા ક્યાં જાય?
એ તો ભાઈ કોક ને દઈ દે ને કે ચાર્જ કરી આવજે, ચાર્જ કરવા હું જાય. તો ભાઈ આવા રસ્તા આવા જંગલમાંથી થઈને જાય. આ તો હજી MP છે, MP. હજી છત્તીસગઢ તો બાકી છે. આપણું જૂનું ગામ, જૂનું શહેર, જૂનું રાજ્ય. અમે સફર જારી રાખી હે, તમે વિડીયો જારી રાખજો. નવું કંઈક વરી આવું ઇન્ટરેસ્ટિંગ આવીએ તો તમને બતાવશું. ખતે ગાંવની પહેલા પહેલા આપણે એને ડીઝલ ભરાવવા ઉભા રહીએ. પાણી પાણી પીધું હોય, ડીઝલ ભરાવ્યું હે અને 4200માં ફૂલ ટેન્ક થઈ છે, 45 લીટર આવ્યું. ભાઈ આ પુલ આવ્યો છે અને આ જે નદી તમને દેખાય છે ને, આ નદી આ નર્મદા નદી છે, નર્મદા, નર્મદા મૈયા.
નર્મદા,
આમાં રેલિંગ એવડી બનાવી નાખી કે નદી જ ના દેખાય. અહીંયા કેવી નાનકડી નદી લાગે. એ આગળ હજી એક પુલનું કામ હાલે છે, રેલવેના પુલનું. આ ઘઉંના ખેતરો ઊભા છે, અમુક જગ્યાએ કાઢી લીધા ને અમુક જગ્યાએ ઊભા.
આગળ ઓલા શું કરતા હતા?
એક ભાઈ ને ઘઉં નીકળી ગયા ને એની હરગાવ્યું ને પછી એને બાજુના ખેતરમાં ઘઉં ઊભા હતા ને પવન મળ્યો એમણો ને ભાઈના ધોતિયા ત્યાં ઢીલા. પબ્લિક પબ્લિક થઈ પડી, પાણી જ લાઈન ચાલુ કરી. ભાઈ આપણે હેને જમવા માટે આવ્યા એ ખાતેગાંવ પછી હરદા અને હરદા પછી સોડલપુર આવે ને, સોડલપુરની બાજુમાં છે આ હોટલ સુંદરમ અને રેસ્ટોરન્ટ. એની અંદર ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ બધું મળે છે. તો આપણે અહીંયા મગાવ્યું હોય કાજુ કરીને જમી લઈએ આનું, પછી તમને એનો રિવ્યુ આપું કેવું છે કેવું નહીં. કે આ એનું લોકેશન છે. લોકેશન વાઇઝ ને આમ જગ્યા તો બહુ ક્લીન ને સારી એવી છે. પછી હું ટેસ્ટ કેવો હોય એ તમને પછી કહું. ભાઈ આ આપણી સબ્જી છે, છાશ, પ્લેન છાશ મળી છે. બહુ આપણે ભાગશાળી કહેવાય ને કે અહીંયા પ્લેન છાશ ના મળે, મસાલા છાશ મળે ને એ કોથરી વાળી. આ આપણે પ્લેન રોટી છે. જમી લઈ પછી તમને રિવ્યુ આપી. જમી લીધું છે અને જમવાનું હે ને એક નંબર હતું. તો તમે હોટલ જોઈ લ્યો, આ રીતના હે હોટલ, હોટલ સુંદરમ રેસ્ટોરન્ટ. આપણી ગાડી છે અને બિલ જોવો તમે, બિલ જોવો તમે. બે જણાનું સબ્જી જો, કાજુ કરી, તવા રોટી, દાલ ફ્રાય, જીરા રાઈસ. બિલ તા જો ખાલી ઓનલી ફોર 399. બહુ સોલિડ જગ્યા છે, જમવાની મજા આવી જાય એવી, ક્વોલિટી વાળું, સાફ સફાઈ, બધી રીતે મજા આવે ને એવી જગ્યા છે. આ બાજુ નીકળતા હોવ, જમવાની ઈચ્છા થાય તો આવજો, બહુ મજા આવશે એવી જગ્યા છે. પ્લસમાં છોકરાઓને છે ને એના માટે ઝૂલા ને એવી બધી વસ્તુ છે, સારી સારી બધી એમ ટોયલેટ વોયલેટ બધી એમ્યુનિટી છે, પાર્કિંગ છાંયડાવાળું છે, મજા આવે એવું છે.
Soon after.
અત્યારે ગાડી તમારો ભાઈ હલાવે છે. હવે ચાલુ થઈ ગયા કામ. ટકા જેવા ડુંગર છે, આપણે ઝાડવા બાળવા બધા સુકાઈ ગયા છે. બે બાજુ ઘાટ, વચ્ચેથી રસ્તો. હોળીનો સમય છે ને એટલે એના રસ્તા કારો કૂતરું નથી દેખાતું. હા, ટ્રાફિક ઓછો. આપણે ધીમે ધીમે વયા જઈએ. આમ છે. અહીંયા બોર્ડ આવી ગયો, ઘાટ પ્રારંભ. હવે હું ધીમે ધીમે એને વ્યવસ્થિત હલાવું, વિડીયો નથી ઉતારવો. ઘાટ અને હજી એનો રસ્તો જવો જોઈએ. અને બિચારાને ગાડી વાળા એટલો તકલીફ થઈ કે કષ્ટા મારવા જો. તો હજી એને આ બધા ડુંગરા ખોલીને અંદરથી રસ્તા કર્યા ને એટલે સારું છે. બાકી એના ઘાટમાં હે ને બહુ તકલીફ વાળો હોય. ભાઈ, હવે એને નાગપુર નજીક આવ્યું છે. આ પાંઢુર્ણા ભેગા પાંઢુર્ણા. અને હવે અહીંયા હે ને નાગપુર સંતરા માટે પ્રખ્યાત છે ને, અહીંયા સંતરાના બગીચા ચાલુ થઈ ગયા છે દેખાવાના. ચારે બાજુ હે ને સંતરાનું વાવેતર છે. ત્યાં સંતરાના બગીચા છે, આ બાજુ છે આ બધા સંતરાના બગીચા છે. હવે આ પ્રદેશ છે ને બધો હરિયાળો આવી ગયો. ઓલો અત્યાર સુધી છે ને એ બધો સૂકો પ્રદેશ હતો. જ્યાં સંતરાનો બગીચો છે, ઓલી બાજુ છે, દેખાય ઓછો આમાં. આપણે લાઈવ જોતા હોય ને તો દેખાય, મોબાઈલમાં ઓછો દેખાય. મહારાષ્ટ્રમાં એન્ટર થઈ ગયા છે. અરે કપિરાજ છે અમે આમાં
સીધે સીધા સ્વાગત માટે.
સ્વાગત માટે તૈયાર જ હતા. એટલે રસ્તાની શકલ બદલે જવા મહારાષ્ટ્રના રસ્તામાં જવા બે બાજુ બેરિકેડ મારેલા અને આમ કઈક અલગ પ્રકારનું જ છે. આમાં કિમોરા બીમોરા ના હોય તારો હે ને હાથમાં ફોન પકડીને ઉભા હોય ને મેમાં આવી ગયા ઘેર.
आमच्या ઓરેન્જ સિટી નાગપુરवर એન્ટ્રી घेतली. આ પાવર પ્લાન્ટ દેખાય આમ નાગપુરનો. નાગપુર સિટીમાં એન્ટર થઈ ગયા. અહીંયા આગળ નાગપુર આખું ચીરીને પછી ભાગવાનો છે સીધે સીધો ગોંદિયા, ભંડારા થઈને આપણા જૂના ગામમાં, બોલે તો રાયપુર, છત્તીસગઢ. મહારાષ્ટ્રમાં આપણે હે ને નાગપુર વટી ગયા, ભંડારા બાજુ જઈએ અહીં. અને અહીંયા એક ટોલ નાકું આવ્યું હે, જાય રહ્યું. કયું ટોલ નાકું હે ખબર? માથની ટોલ પ્લાઝા. આ ચોરના પેટના એવડો એવડો ટોલ ઉઘરાવે, પણ ઢંગ ધડા વગરનું હે ને બાથરૂમ સંડાસ છે. આપણે એને બાથરૂમ જવું હોય ને, ટોયલેટ જવું હોય ને, એમાં નથી સાફ સફાઈ કે નથી વ્યવસ્થિત નળ પાણી કંઈ આવતું. ચોરના દીકરાઓ, એવડો એવડો ટોલ ઉઘરાવો, એક બાથરૂમ સંડાસ તો હારા રાખતા જાઓ. આવા જ છે બધાય. તો ભાઈ, મહારાષ્ટ્ર ઓલમોસ્ટ ક્રોસ થઈ ગયું છે અને હવે હમણાં પહોંચી જશું છત્તીસગઢ. તો હવે આપણે છત્તીસગઢ પહોંચીને, આપણું જૂનું ગામ છે, જૂનું સિટી છે, એટલે ત્યાં પહોંચીને આપણે પાછો વ્લોગ બીજો ચાલુ કરશું. આ વ્લોગને અહીંયા જ વિરામ આપી. આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. વિડીયોને લાઈક કરો, શેર કરો. તો હવે મળશું આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.